સુરેન્દ્રનગર લીંબડી હાઈવે પર રેતી કપચી ભરેલા ઓવરલોડ છ જેટલા ડમ્પર જેને ઝડપી લેવામાં આવ્યા છે. લીંબડી હાઈવે ઉપર દોડતા છ ડમ્પર ઝડપાયા. ઓવરલોડ ડમ્પર સામે કાર્યવાહી કરવામાં આવી છે. લીંબડી પ્રાંત અધિકારી કુલદીપ દેસાઈ અને તેમની ટીમે આકસ્મિક ચેકિંગ કર્યું. લીંબડી હાઈવે ઉપર રેતી અને કપચી ભરેલા વાહનો ઝડપાયા છે. ઓવરલોડ અને અનઅધિકૃત રીતે આ વાહનો હાઈવે ઉપર દોડતા હતા. જો કે સમગ્ર મામલે હાલ તો છ ડમ્પર ઝડપાયા છે, કાર્યવાહી ચાલુ છે. સુરેન્દ્રનગર લીંબડી હાઈવે પર રેતી કપચી ભરેલા ઓવરલોડ છ જેટલા ડમ્પર જેને ઝડપી લેવામાં આવ્યા છે. લીંબડી હાઈવે ઉપર દોડતા છ ડમ્પર ઝડપાયા. ઓવરલોડ ડમ્પર સામે કાર્યવાહી કરવામાં આવી છે. લીંબડી પ્રાંત અધિકારી કુલદીપ દેસાઈ અને તેમની ટીમે આકસ્મિક ચેકિંગ કર્યું. લીંબડી હાઈવે ઉપર રેતી અને કપચી ભરેલા વાહનો ઝડપાયા છે. ઓવરલોડ અને અનઅધિકૃત રીતે આ વાહનો હાઈવે ઉપર દોડતા હતા. જો કે સમગ્ર મામલે હાલ તો છ ડમ્પર ઝડપાયા છે, કાર્યવાહી ચાલુ છે.